ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે આપણે ભગવાનને ભગવાનના ભક્તના ગુણ ગાવા, ગુણ લેવા, ગુણ વિચારવા બહુ અઘરું છે. આ આમ આપણે કહીએ એટલું સહેલું નથી, પણ આ કર્યા વિના છે છૂટકો નથી. તમે બધા અભ્યાસક્રમમાં જોડાયેલા છો કે ત્યાં ભણો છો, તમારા જીવનમાં પણ આ દ્રષ્ટિ હોય ને તો તમને વ્યક્તિગત જીવનમાં માનસિક શાંતિ રહે, અને માનસિક શાંતિ રહે એટલે સારા વિચારો આવે, સારા વિચારો આવે એટલે આપણે અભ્યાસમાં છે સારું પરફોર્મન્સ કરી શકીએ. પણ ગુણ લેવાને એમાં નડે છે શું? આપણું માન, અહમ અને ઈર્ષા. એને લઈ અને આપણે ભગવાન કે ભગવાનના ભક્તોના ગુણ લઈ શકતા નથી. કોલેજમાં તમારી ફેકલ્ટીના જે વિદ્યાર્થીઓ હોય એના તમે ગુણ લો તો આપણા ગુરુ પરંપરાના ગુરુઓ કહે છે કે એનાથી થાય છે શું કે તમારામાં એ ગુણો આવે છે. ધારો કે તમારી કોલેજમાં તમારા જ ક્લાસમાં કોઈ સારા વિદ્યાર્થી હોય, સારું ભણતા હોય, સારા પર્સન્ટેજ લાવતા હોય, એના તમે ગુણ લો અને એ ગુણ ધીમે ધીમે તમારામાં આવે, વિચારો આવે. બહુ મોબાઈલ બહુ મચડતા હોય, ટીક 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 ચાલુ જ હોય. ઘણા સુરવીર હોય, સભામાં બેઠા હોય ને તો એ આમ મેસેજ જોઈ લે, મેસેજ કરે, કારણ કે આ તો ભાઈ 21મી સદીના છે યુવાનો, ટેકનોલોજીનો ઉપયોગ કરે. પણ આ ટેકનોલોજી છે ને શાશ્વત ટેકનોલોજી છે. અને ગુણ લો તો જેણે જેણે પોતાના જીવનમાં એવા ગુણ લીધા છે કે ત્યાં સારું જોયું છે, તો એ વિદ્યાર્થી આગળ વધ્યા છે. પૂર્વેના સિનિયર વિદ્યાર્થીઓ હોય, કોઈ સારી પોસ્ટ પર હોય, એનો ગુણ લીધો કે આ સારું ભણ્યા, સારી એની પોસ્ટ છે, આપણે આવું ભણવું છે, અને એને તમે રોલ મોડલ બનાવો તો તમને વિચારો સારા આવે. પણ તમે કોઈકનું સારું જોઈ અને દુખી થાવ કે હારો આગળ વધી ગયો, આ બહુ હોશિયાર છે, એટલે તમારામાં મનમાં બધા નેગેટિવ વિચાર ચાલુ થયા, નકારાત્મકતા, એને લઈ અને તમારા ભણવામાં એની અસર થાય છે. ધંધો કરતા હોય તો ધંધો કરનાર વ્યક્તિના જીવનમાં એની અસર થાય છે. નોકરી કરતા હોય તો નોકરી કરનારના જીવનમાં મનમાં એની અસર થાય છે. પરિવારમાં રહેતા હોય, સાથે રહેતા હોય, પણ જો એ નેગેટિવ એના દોષ જોઈએ તો એના વિચારો છે ને નેગેટિવ થઈ જાય, એને લઈને એને અશાંતિ. યોગીજી મહારાજ કહે છે કે આ સત્સંગમાં છે આપણે છે, યોગી ગીતામાં કહે છે કે કાંઈ આવડતું ન હોય, થાથા થાબડા જેવો હોય, એનો પણ અવગુણ નહીં લેવાનો. અરે ભાઈ છે ને, એનો જવાબ ભગવાન સ્વામિનારાયણ છે પ્રથમના 24ના વચનામૃતમાં આપે છે કે આનો સ્વભાવ સત્સંગમાં ન ઘટે એવો છે, તેમ છતાંય એને આ સત્સંગ પ્રાપ્ત થયો છે, એના પૂર્વના બહુ બલિષ્ઠ સંસ્કાર છે. નહીતર આ સત્સંગમાં છે એને પ્રવેશ થાય નહીં. મોટા મોટાને છે એ પ્રવેશ થવો એ અઘરો છે. આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં પ્રસંગો એવા બનેલા છે. ભગવાન સ્વામિનારાયણના વખતમાં બે સંતો વિચરણ કરવા ગયા. હવે એ વખતે તો કંઈ અત્યારની જેમ હે તમારે ઇનોવા ગાડીને ફોર્ચ્યુનર ગાડીને અને પછી દૂર જવું હોય તો બાય એર, અહીંથી બેંગ્લોર જવું હોય તો ચાલો ભાઈ બાય એર જાય, એવું તો હતું નહીં. દિલ્હી જવું હોય, બોમ્બે જવું હોય, એ વખતે તો 11 નંબરની ગાડી હતી. સંતો છે એ વિચરણ કરતા કરતા વૃંદાવન પહોંચે છે. અને એ વખતે કંઈ આપણો સત્સંગ એટલો બધો પરપ્રાંતમાં હતો નહીં. અને સંતો વિચરણ કરતા કરતા ગયા અને જ્યાં સદાવ્રત મળતું હોય ને ભિક્ષા માંગી અને સંતોએ પોતાનું જીવન એ પોષણ કરવાનું, આહાર કરવાનું. હવે એમાં સંતો છે વિચરણ કરતા કરતા છે વૃંદાવન પહોંચે છે. અને વૃંદાવનમાં સદાવ્રત ચાલતું હતું. કોઈકને પૂછ્યું વટે માર્ગુને કે ભાઈ અહીંયા કોઈ સદાવ્રત ક્યાંય આપે એવું છે? આપણા ભારતની વિશેષતા છે કે તમે થોડાક અંતરે સદાવ્રત ચાલતું હોય, કંઈક એવા ધર્મસ્થાનો હોય, તમારે એ ત્યાં જમવાની વ્યવસ્થા થઈ જાય.
એ આ ભારત દેશ, આ સંસ્કૃતિ, આ સંસ્કાર, આવા અંતરના શુદ્ધ ભાવ. એટલે લોકો સદાવ્રત એ ચલાવતા. પાણીની પરબો, આ ફિલ્ટર બોટલ આવી ગઈ, બાકી પેલા છે ને પાણીની પરબો આમ તમે ગલીએ ગલીએ મળે. પાણી પીવાની કોઈ એનું ચાર્જ લેવામાં ન આવે. એટલે સંતો ગયા અને પૂછ્યું કે અહીંયા કંઈ સદાવ્રત જેવું કંઈ છે વ્યવસ્થા? એટલે કીધું એમણે, બહુ ભલા માણસ હતા, એમણે કહ્યું સંતોને કે અહીંયા છે ને તમે આગળ જશો ત્યાં એક લક્ષ્મીચંદ શેઠ છે, એ સદાવ્રત ચલાવે છે અને ખૂબ પોતે ધાર્મિક છે અને એણે મંદિરોમાં દાન ધર્માદો ખૂબ કરેલું છે. એ વખતે એમણે એ મંદિરમાં 22 મણ સોનાનો થાંભલો બનાવેલો. આટલું બધું સોનું, એ વખતે ભારતનો સતયુગ હતો. આપણને આશ્ચર્ય લાગે કે આ આટલું બધું સોનાના થાંભલામાં ડોનેશન આપવાનું, આ છે તે છે, અને સદાવ્રત એટલે કોઈને કંઈ પૂછવાનું જ નહીં, જે વટે માર્ગો હોય એ ચલાવે. ઘણા બધા શ્રેષ્ઠીઓ અલગ અલગ સેન્ટરમાં પોતપોતાની શ્રદ્ધા, આર્થિક સમૃદ્ધિની અનુકૂળતા પ્રમાણે આવી રીતે સદાવ્રત ચલાવતા હતા. હવે સંતો ગયા. હવે સંતોએ જોયું તો ત્યાં એની વ્યવસ્થા પ્રમાણે બધું ભેગું હોય, ભાઈઓ બહેનો બધા લાઈનમાં હોય ને. સંતોએ જોયું કે હારું, આમાં જો આપણે લાઈનમાં રહેશું તો જમવા માટે જઈએ છીએ તો ઉપવાસ પડશે, તો શું કરવું? એટલે સાઈડ પર ઊભા રહ્યા. એટલે જે કાર્યવાહક હોય ને, વ્યવસ્થાપક, એને આમ ધીમે રહીને બોલાવ્યા કે આવો ને જરાક એક મિનિટ વાત કરવી છે. એટલે આવ્યા. એટલે કે ભાઈ, અમે સ્વામિનારાયણના સંતો છીએ, અમને તમે છે સદાવ્રત આપવા, તમે બધી વ્યવસ્થા બહુ સારી છે, પણ અમે છે ને આ લાઈનમાં નહીં ઊભા રહી શકીએ, કારણ કે લાઈનમાં જો અમને કોઈ બહેનોનો સ્પર્શ થઈ જાય તો અમારે ઉપવાસ પડે, કે ત્યાં જમાય નહીં, તો અમને તમે કંઈક જુદી વ્યવસ્થા કરી દો અને અમને તમે જે બી સદાવ્રતમાં તમે આપો છો એ અમને અહીંયા આપી દો તો સારું. ચા કરતાં કેટલી કેવી હોય? ગરમ હોય.
હવે એણે કીધું સંતોને, મહાત્મા ખાના હે તો આ જાઓ લાઈન મેં, એસા નહીં મિલેગા. અને એ તો પછી આમ એના હાથમાં હોય ને કૂચી, એ વખતે તો આમ છે ને આમ એને વાયુ ભરાયેલો હોય, આમ આમ ધમ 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 ચાલતો પાછો વયો જાય છે. હવે એ વખતે થયું શું, બરાબર આ સદાવ્રતના માલિક લક્ષ્મીચંદ શેઠ છે ને, પ્રસંગે પ્રસંગે આવે અને બધા આમ જમતા હોય, જોઈએ તો રાજી થાય. એ દૂર ઊભા હતા, જોયું એના મેનેજર અને આ સંતોનો સંવાદ, બોડી લેંગ્વેજ પરથી ખબર પડી ગઈ કે અહીંયા કંઈક ગડબડ થઈ લાગે છે. હવે એણે શું કર્યું, એના જે મેનેજર હતા એને કશું કહ્યું નહીં, કારણ કે એને સાચવવાનું હોય ને. એ સંતોને મળ્યો, લક્ષ્મીચંદ શેઠ સંતોને મળે છે કે શું છે મહાત્મા તમારી ઈચ્છા અને કેમ અહીંયા પધારવાનું થયું? કે બસ અમે તો આ વટે માર્ગો અહીંયા સદાવ્રત ચલાવો છો એટલે આવ્યા. એટલે કે તમે આવી જાઓ લાઈનમાં. એટલે એમણે પછી સ્વામિનારાયણ ભગવાનનો મહિમા કીધો કે અમારા નિયમ છે, અમને તમે જુદી વ્યવસ્થા કરી દો તો સારું, ને તો અમારાથી જમાશે. કે જુદી એટલે બેઠક વ્યવસ્થા, ત્યાંથી કાઉન્ટર પરથી લઈને ખાલી અહીંયા અમને આપી દો. એને આશ્ચર્ય થયું, આટલા વર્ષોથી હું સદાવ્રત ચલાવું છું, આવા સંતો આવ્યા નથી. એણે તરત જ કીધું કે ચલો સંતો, તમને અહીંયા નથી જમાડવા, મારા ઘરે લઈ જવા છે. અને ઘરે છે, એમના ઘરે કહી દીધું, ધર્મપત્ની કયાગ્રહ હતા, નહીંતર અત્યારના જમાનામાં છે કયા વગર મહેમાનને લઈ જાય ને પતિદેવ, તો પછી એમના ધર્મપત્ની છે પુણ્ય પ્રકોપ કરે, કેવું જોઈએ ને આમ છે તેમ છે. પણ આ તો પત્ની કયાગ્રહ હતા, સમજુ હતા અને એમના પતિની આ સદાવ્રતની ભાવના સમજતા હતા. અને પછી ઘરે જઈને કીધું કે ભાઈ બે જણની વધારે રસોઈ બનાવવાની છે, થોડું શાક ને રોટલી જે દાળ ભાત કરવાનું હોય એ પછી કર્યું ને. એ દરમિયાન સંતોએ ભગવાન સ્વામિનારાયણના મહિમાની વાત કરી અને એમને ખૂબ અંતરમાં આનંદ આવ્યો, શાંતિ થઈ. એ દિવસે છે લક્ષ્મીચંદ શેઠને છે બહુ જ સારી મીઠી તીખી ઊંઘ આવી, ગાઢ નિંદ્રા આવી. એમ શિયાળામાં ઊંઘ આવે ને, તમારે આમ આરતીમાં આવવાનું હોય ને, ઊંઘમાં મળતા આંખ ખુલી હોય, આમ પરાણે આમ ખોલીને આવતા હોય ને એમ.
પણ એને એકદમ તીખી ઊંઘ આવી. પછી સંતોને કહી તમે અહીંયા જ રહ્યો 2 દિવસ. ત્યાં પછી સંતો રોકાયા, એમનો આગ્રહ હતો, ભાવ હતો અને સત્સંગની બધી વાતો કરી. પછી જ્યારે સંતો એ વૃંદાવનથી જતા હતા ને ગુજરાત તરફ, એટલે આ લક્ષ્મીચંદ શેઠે કહ્યું કે ભગવાન સ્વામિનારાયણને છે અહીંયા વૃંદાવન પધારે એવો મારો સંકલ્પ છે, મારી ભાવના છે. અને એક અત્તરની શીશી, ઓરિજિનલ, અત્યારની જેમ કેમિકલવાળું પરફ્યુમ નહીં, ઓરિજિનલ અત્તરની શીશી આપી અને કહ્યું કે આ ભગવાન સ્વામિનારાયણ મારી અલ્પ ભેટ આપજો. સંતો ગયા. પછી ગુજરાત એ પગપાળા થોડા દિવસ ચાલીને પહોંચે છે અને પછી આખો આ પ્રસંગ ભગવાન સ્વામિનારાયણને કહે છે ને કે આ લક્ષ્મીચંદ શેઠ ખૂબ ધનવાન છે, ધાર્મિક છે, ધનવાન તો હોય પણ ધાર્મિક છે, પાછા એ ડોનેશન કરે છે અને એની ભાવના સદાવ્રત ચલાવે છે અને આ બધા એના મહિમાની વાત કરી અને એમનો બહુ જ અંતરનો શુદ્ધ ભાવ છે કે આપ પણ પધારો અને કે અત્તરની શીશી છે તમને આપી છે. એટલે ભગવાન સ્વામિનારાયણે છે એ અત્તરની શીશી લઈ અને સંતોને છે છંટકાવ કર્યો અને કહ્યું કે અમારા સંતોની સેવા કરી છે, અમારા સંતોને જમાડ્યા છે ને આ અત્તરની શીશી મોકલી છે, એના સેવાના પ્રતાપે આવતા જન્મે એનો સત્સંગમાં જન્મ થશે. અને આપણા ઇતિહાસમાં પ્રસંગ આવે છે કે બીજો જન્મ એનો કારિયાણીમાં નથુ પટેલ તરીકે એ થયો અને ગુણાતીતાનંદ સ્વામી એને મળે છે અને આખો પ્રસંગ કહે છે કે તમે પૂર્વે લક્ષ્મીચંદ શેઠ હતા પૂર્વના જન્મમાં, ઓળખો છો? તો કે હા, કે એ તમે હતા, પણ તમે આ સંતોની સેવા કરીને એના પુણ્ય આ સત્સંગનો યોગ થયો. જો આ સત્સંગનો યોગ થવો ને બહુ દુર્લભ છે. યોગીજી મહારાજ દાદર મંદિરમાં બિરાજમાન હતા અને એ વખતે યોગીજી મહારાજ પરાપારની વાત કરે, મહિમાની વાત કરે અને એ વખતે યોગીજી મહારાજ પાસે બધા બહુ જ ઓછી સંખ્યામાં બેઠા હતા હરિભક્તો. અને પછી યોગી મહારાજની કથા કેવી, વચ્ચે હરિભક્તો બોલે કે સ્વામી તમે આટલો બધો મહિમા કહો છો, પણ અહીંયા દાદર મંદિરમાં તો કોઈ આવતું નથી. ને એ વખતે છે દાદર મંદિર છે અત્યાર છે એ જ સ્થાનમાં હતું, પણ ત્યારે ત્યાં છે ને બધી કંપનીઓની બસો આવે અને બધા એમના જે કર્મચારી હોય એને લઈ જાય અને હજારો માણસો એ વખતે આ કર્મચારીઓને લઈ જાય બસ અને સાંજે મૂકી જાય. હરિભક્તો કે સ્વામી આટલું તમે મહિમા કહો છો, પણ અહીંયા મંદિરની સામેથી કેટલા માણસો પસાર થાય છે, આ મંદિરમાં કોઈ આવતું નથી. યોગીજી મહારાજ કે કે આ દાદર મંદિરનું, એટલે દાદરમાં હતા એટલે દાદર મંદિરનું પગથિયું કોણ ચડી શકે? ત્યારે યોગીજી મહારાજ બોલે છે કે ઊંધે માથે સોપારી પર 100 વર્ષ તપ કરે ને ત્યારે આ મંદિરનું પગથિયું ચડી શકે. જો આ મહિમા, આ દિવ્યતા, તો અહીંયા આપણા સત્સંગમાં જે મંદિરમાં આવે છે એ બહુ જ પૂર્વના બલિષ્ઠ સંસ્કારો, એણે પૂર્વે ખૂબ સત્સંગ કર્યો હોય, સત્સંગની સેવા કરી હોય, એના પ્રતાપે આ મંદિરમાં આવે છે, તો એનો આપણે ગુણ જ લેવાનો. એટલે યોગીજી મહારાજ કહેતા ગુણાતીત બાગના કાંટાનો પણ અવગુણ ન લેવા. બગીચો હોય ગુલાબનો ફર્સ્ટ ક્લાસ, તમે ગુલાબ ચૂંટવા જાઓ તો ગુલાબ જો ચૂંટતા બરાબર ન આવે ને તો આજુબાજુ કાંટા હોય તો તમને આમ કાંટા વાગે, પણ તમારે બહુ જ સારી રીતે છે એ ગુલાબ છે એ ચૂંટવાનું હોય, ધ્યાન રાખવાનું કાંટા ન વાગે. યોગી મહારાજ કે કાંટાનો અવગુણ ન લેવો. અને યોગી મહારાજ પોતે એવું જીવન જીવતા. એક વખત યોગીજી મહારાજ અમદાવાદથી જતા હતા, સારંગપુર જવાનું હતું, ટ્રેનમાં બેઠા હતા, બોટાદ જવાનું હોય. હવે લોકલ ટ્રેન અને એમાં બધા ફિક્સ બધા પેસેન્જર હોય, નોકરીવાળા હોય ને, એ બધા ચડે એમના અલગ અલગ સ્ટેશનથી. તો એક ગ્રુપ ચડ્યું અને યોગીજી મહારાજની વિશેષતા શું, ટ્રાવેલિંગમાં છે સાથે યુવકો હોય, સંતો હોય, એને કહે કે ભાઈ તમે સ્વામીની વાત બોલો, વચનામૃત બોલો, કીર્તન ગાઓ, અને આમ ભજનની આમ કડકડાટી બોલાવે. હવે આ તો ટ્રેન, એ વખતે ટ્રેનમાં બીજા કોઈ બહુ પેસેન્જર નહોતા એટલે બોલા. અને પછી બીજા ત્રીજા સ્ટેશનથી છે બધા બીજા પેસેન્જર ચડે છે અને એ લોકો ફિક્સ કે ભાઈ અડધો કલાક, પોણો કલાક, કલાકનો ટાઈમ હોય તો એ લોકો શું રમે? પત્તા રમી. અને આ તો રમી રમવાનું એ લોકોએ ચાલુ કર્યું અને આ બાજુ સંતો બધા કીર્તનો ગાતા હતા યુવકોને, એટલે આને પત્તા રમવામાં ડિસ્ટર્બ થયું. એટલે પછી એમાંથી એક સુરવીર હતા ને, એણે કહ્યું, ઓ મહાત્મા ભજન બંધ કરો. એટલે એને ડિસ્ટર્બ થતું હતું. યોગી મહારાજ કે સારું, સંતોને કીધું આપણે ભજન બંધ કરો. સાથે તમારી જેવા યુવકો હતા, ગળામાંથી માળા કાઢી અને મૂળ તો ભજન જ કરવાનું હતું, ગાઈને કીર્તન ગાઈને કે માળા ફેરવીને, તો માળા ફેરવી અને પછી સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવા માંડ્યા. એમ કરતા કરતા છે આ લોકો છે રમવામાં એટલા બધા આમ રસ બસ થઈ ગયા હતા ને, એ લોકોનું સ્ટેશન આવ્યું ને, સ્ટેશન ચૂકી ગયા રાણપુર. અને પછી સ્ટેશન ગયું ને, પછી ખબર પડી કે ઓ આપણે સ્ટેશન ચૂકી ગયા. અને બધા જ એ સ્ટેશને ઉતરનારા હતા, બધા મિત્રો હતા, અલગ અલગ જગ્યાએ નોકરી કરતા હતા. પછી એમાં કોક બોલ્યું ધીમે રહીને કે આપણને ભજન ગાતા બંધ કર્યા એટલે એ લોકો સ્ટેશન ચૂકી ગયા. યોગીજી મહારાજ શું કે, ગુરુ એમ નહીં, એ લોકોને જેવો પત્તા રમવામાં છે એ લોકો આમ લીન થઈ ગયા હતા, એમ આપણે ભગવાનના ભજનમાં લીન થઈ જવું, એમાંથી ગુણ લીધો. જો એ સત્સંગના સંપર્કમાં હતા નહીં, મંદિરમાં નહોતા એવા, પણ યોગીજી મહારાજ ગમે તેવો હોય વ્યક્તિ, એના યોગમાં આવે અથવા ન આવે તો એનો છે યોગીજી મહારાજ ગુણ જ લેતા. યોગીજી મહારાજ આફ્રિકા ગયા હતા અને આફ્રિકા જવાનું થયું યોગી મહારાજને, વિચરણ બધું બાય એર બી હતું, બાય રોડ એટલે ગાડીમાં બી હતું. એમાં વિચરણ કરતા કરતા છે એક સેન્ટરમાં જાય છે અને પધરામણી હોય યોગીજી મહારાજની, એટલે પછી જવાનું થયું અને ત્યાં છે જતા હતા અને એક જગ્યાએ છે સરકારે બોર્ડ મારેલું કે ભાઈ નો એન્ટ્રી, અને આમ લખેલું કે વર્કિંગ પ્રોગ્રેસ, આગળ કામ ચાલે છે. એટલે તમારી જેવા કોઈક સુરવીર હશે, એ ગાડી ચાલક હતા અને બોર્ડ જોયું, એટલે પછી એ ભાઈએ ગાડી ઊભી રાખી, બોર્ડ હતું અને ડિવાઈડરે રાખેલું. આ તો સુરવીર, એણે જે આમ ડિવાઈડર હટાવ્યું અને ગાડી જવા દીધી. એટલે યોગીમાં કે ગુરુ આ બોર્ડ માર્યું છે સરકાર બાપાએ, આપણે નો એન્ટ્રી, કામ ચાલે છે, તો આપણે ન લ્યો, બીજો રસ્તો લ્યો. યોગી મહારાજ કીધું એટલે આ પાછા કે સ્વામી અહીંયા તો બધું કામ ચાલતું હોય પણ પછી છે ને બોર્ડ કોઈ હટાવતું નથી. કે યોગી મહારાજે બીજી વાર કીધું કે ગુરુ એવું ન હોય, કામ ચાલતું હશે એટલે ડિવાઈડર રાખ્યું હશે અને બોર્ડ માર્યું છે. કે ના ના, એ કઈ મચક નથી આપતા. અને પછી તો એ ગાડી આગળ લઈ જાય છે ને આગળ છે ને રોડ નેરો થતો ગયો, પછી ગાડી જાય જ નહીં અને યુ ટર્ન મારવાની જગ્યા જ નહીં. અને પછી થયું શું, ગાડી છે રિવર્સ લેવી પડી. એ વખતે યોગી મહારાજ કે વન વે, કે આ સત્સંગમાં વન વે શું કે ગુણ જ લેવા. કઈ ઓલા ભાઈને બીજું કઈ કહેતા નથી કે મેં તને કહ્યું તું કે ભાઈ તમે આ નહીં લ્યો ગાડી, આમ છે તેમ છે, કશી જ કોઈ કોમેન્ટ નહીં. એમણે એમાંથી છે સારા કાઢ્યો કે વન વે સત્સંગમાં છે આપણે ગુણ જ લેવા. વ્યક્તિગત આંતરિક શાંતિ કરવી હોય તો, સૈદ્ધાંતિક શાંતિ કરવી હોય તો, અને આ છે પ્રેક્ટિસ કરવી પડે. લોકો પ્રેક્ટિસ કરે છે, તબલા શીખતા હોય, કોઈક હાર્મોનિયમ શીખતા હોય, કોઈક છે એ પોતે નોકરીમાં નવા જોડાયા હોય, એની શરૂઆતમાં એને ટ્રેનિંગ પીરિયડ આપે, એ પ્રેક્ટિસ થાય. ધારો કે કોઈકને રિટેલ શોપ હોય, મેડિકલનો હોય, ફાર્મસીનો સ્ટોર હોય, તો શરૂઆતમાં એને કંઈ ગોતવું હોય ને દવા કે ભાઈ પ્રોવિઝન સ્ટોર હોય તો એને બધું આમ જોવું પડે, વાર લાગે. પણ પછી મહિનો બે મહિના થોડી એને પ્રેક્ટિસ થઈ જાય, પછી તો આમ હાથ નાખે ને એ જ વસ્તુ આવે. કેમ પ્રેક્ટિસ થઈ. એમ આપણે તબલાની પ્રેક્ટિસ કરીએ, પછી કીર્તન ગાવાની પ્રેક્ટિસ કરીએ, હાર્મોનિયમ વગાડવાની પ્રેક્ટિસ કરીએ, કીબોર્ડની પ્રેક્ટિસ કરીએ, સંતૂર, સિતાર, એ બધું અલગ અલગ બધું ઘણું બધું આવે, એની પ્રેક્ટિસ કરે ત્યારે એ લોકો સ્ટેજ પર પરફોર્મન્સ આપી શકે. કલાકો પ્રેક્ટિસ કરે, દિવસના ઘણા હોય બહારના કલાકાર 8-8 કલાક, 10-10 કલાક તબલા વગાડે. અને જે પોતે શીખતા હોય એને આમ વાંસળી વગાડતા હોય તો એની પ્રેક્ટિસ કરતા હોય, ધંધો કરતા એની પ્રેક્ટિસ કરતા હોય. એમ આપણે પણ આ સત્સંગમાં છે ને આ પ્રેક્ટિસ કરવાની છે. કદાચ સત્સંગમાં હોઈએ, આપણે સંગીતમાં આગળ વધતા હોય, બીજા ત્રીજા ક્ષેત્રમાં આગળ વધતા હોય, એની પ્રેક્ટિસ ધારો કે કદાચ ઓછી વધતી થાય, વહેલા મોડી થાય, એમાં કદાચ સફળતા નિષ્ફળતા ઓછી વધતી મળે તો એ ક્ષમ્ય છે. પણ જો આ આંતરિક પ્રેક્ટિસ નહીં હોય ને તો સત્સંગમાં યોગીજી મહારાજ કહે છે કે અંતરમાં શાંતિ નહીં થાય. આ સિદ્ધાંત વાત છે કે સત્સંગમાં છે આ ગુણ જ લેવાનો, સવડું જ જોવાનું. યોગીજી મહારાજ કહેતા સમયા ઉત્સવમાં આપણા બધા જઈ આવ્યા ને શતાબ્દી મહોત્સવમાં, સમયા ઉત્સવમાં ગયા હોઈએ અને એમાં છે તમે જાઓ અને એ જ વખતે રસોઈ ખૂટી જાય તો શું થાય? તમારી મન ભાવતી આઈટમ ન હોય તો શું થાય? મન ઊંચું નીચું થાય ને. યોગીજી મહારાજ કે ગુરુ એ આ સમયમાં તમે આવ્યા હો અને કંઈ ખાવાનું મળે, ખાલી એક વાટકો દાળ મળે ને તો એ દાળ પીને છે એ ઘરે જાઓ તો ગુણ ગાવા કે આ સમય અદ્ભુત થયો, સ્વામીના યોગી બાપાના દર્શન થયા, સંતોના દર્શન થયા, મંદિરમાં ઠાકોરજીના દર્શન થયા, હરિભક્તોના દર્શન થયા. યોગી મહારાજ કહેતા સમયમાં એક સાથે આટલા બધા હરિભક્તોના એક જ સ્થાનમાં દર્શન થઈ જાય. હવે એ બધા હરિભક્તોના દર્શન કરવા હોય, જુદા જુદા સેન્ટરમાંથી આવતા હોય, દેશ પરદેશથી આવતા હોય, તો થાય દર્શન, એક સાથે દર્શન થાય. આ ગુણ, આ મહિમા. અને સમયો કેવો થયો? અદ્ભુત થયો. અત્યારે તો એવી કોઈ વ્યવસ્થામાં કચાશ હોતી નથી, કંઈ જમવાનું ખૂટતું નથી, પણ હવે જે ખૂટે છે તત્વ એ આધ્યાત્મિક તત્વ. પ્રેક્ટિસ આની કરવાની છે, ગુણના, વિચારની, મનનની, ચિંતનની. અને આના માટે પોતાની જાત સાથે રોજ સંવાદ કરવો પડે અને પોતે એકલા બેસી અને આ વિચારવાનું. જો અત્યારે આ સમયો પૂરો થઈ ગયો, વાઇન્ડ અપ થાય છે, તો બધા કેટલા સ્વયંસેવકો મહંત સ્વામી મહારાજના એક વચને 18 તારીખ સુધી રોકાઈ ગયા. ગુણ રોકાઈ ગયા. અને ત્યાં અત્યારે મોટા ભાગે બધા જ સ્વયંસેવકો પેવર બ્લોક વાઇન્ડઅપની સેવામાં છે. હવે કોઈ દિવસ ઘરે કામ કર્યું ન હોય એ બધા ઘરે કામ કરે, ત્યાં નગરમાં કામ કરે છે અને બધા સુખી સંપન્ન છે, બુદ્ધિશાળી છે, ભણેલા છે, પોતાની સારી સેલરી હોય, સારો બિઝનેસ કરતા હોય, સુખી સંપન્ન હોય. એ બધા હરિભક્તો સ્વામીના એક વચને 18 તારીખ સુધી રોકાઈ ગયા. રોકાઈ ગયા એટલું જ નહીં, અને અત્યારે આ વાઇન્ડઅપની સેવા, કઠણ સેવા એ કરે છે. તો જો આ ગુણ, શાંતિ રહે. સંતો સેવા કરે છે, હરિભક્તો સેવા કરે છે. આવા તો કેટલા બધા પ્રસંગો છે. આપણે એમ જ્યાં જોઈએ ને ત્યાં ગુણ જ દેખાય, દિવ્યતા જ દેખાય, જે મહંત સ્વામી મહારાજની ઈચ્છા છે. મહંત સ્વામી મહારાજે ગઈકાલે આશીર્વાદમાં કીધું કે આ સમયાનો હેતુ શું? એમાં કીધું કે ભાઈ આપણે આ પ્રમુખ સ્વામી મહારાજ જેવા ગુણ આપણા જીવનમાં આત્મસાત થાય એ હેતુ છે. તો સ્વામીના પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આ હતું. પ્રમુખ સ્વામી મહારાજ ઓસ્ટ્રેલિયા હતા અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ છે ત્યાં નવો સત્સંગ અને પત્રલેખનનું બધું કાર્ય ચાલતું હતું અને સંતો સાથે પછી ગોષ્ઠી ચાલતી હતી. એમાં શાસ્ત્રી મહારાજના વખતના એક હરિભક્ત, એનું નામ શાસ્ત્રી મહારાજના વખતના હરિભક્તનું નામ યાદ કરે પણ પ્રમુખ સ્વામી મહારાજને યાદ આવે નહીં. એમની સાથે એક વ્યક્તિ હતા, એને કહ્યું કે આ અમદાવાદના જ હતા અને કહ્યું કે આ હરિભક્ત શાસ્ત્રી મહારાજના વખતના, એનું નામ શું, નામ શું? એટલે એ પાછા બહુ હોશિયાર હતા, બુદ્ધિશાળી હતા, વિદ્વાન હતા. એણે એક બે નામ દીધા તો કે ના એ નહીં, એ નહીં. પછી ત્રીજા ચોથા નામે આવી ગયું તો કે હા, ઓલા બીડી પીતા હતા એ. પ્રમુખ સ્વામી મહારાજ કે તને એ યાદ રહ્યું, બીડી પીતા હતા એ શાસ્ત્રી મહારાજ અને યોગી મહારાજના સંબંધમાં આવ્યા છે, એ યાદ ન રહ્યું?
તો જો મોટા પુરુષ છે એ સંબંધનો મહિમા વિચારે છે, એમ આપણે પણ આ સત્સંગમાં છે મુખ્ય સંબંધનો મહિમા. આવા ગુણાતીત સંત, આવા નિર્મળ સંત, પંચવર્તમાને યુક્ત સંત, ભગવાનમય જીવન જીવે છે. અત્યારે મહંત સ્વામી મહારાજ એવું જીવન જીવે છે, એના યોગમાં એવા બહુ મોટી વાત છે. આ નગરમાં જે અનનોન હોય એ પણ મહંત સ્વામી મહારાજના દર્શન કરે કે આ ગ્લો ગાર્ડન તો બરાબર છે, એ તો બહારની લાઈટ કરે છે, પણ આ મહંત સ્વામી મહારાજના દર્શનથી અંતરમાં પ્રકાશ થાય છે. એવા નિર્મળ સંત છે. પહેલી વાર દર્શન કરનાર, કોઈ સત્સંગના યોગમાં નથી આવ્યા, એવા વ્યક્તિને આવી અનુભૂતિ થાય તો એવા પુરુષ મહિલા છે તો આપણા અંતરમાં પ્રકાશ થાય. આપણા સંબંધમાં આવેલા સંતો હરિભક્તો એનો આપણે ગુણ લઈએ એવી આજના શુભ દિવસે ભગવાન સ્વામિનારાયણ ગુરુ મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.